ખોડલધામના ચેરમેન નરેશ પટેલનો જન્મદિવસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીને ઉજવાયો ખોડલધામના ચેરમેન નરેશ પટેલની ઓળખ એવી છે કે જ્યારે પણ મીડિયા સમક્ષ આવે છે ત્યારે કોઈને કોઈ મુદ્દો તેમની સામે આવી જ જાય છે અને ત્યારબાદ તેમના નિવેદનથી ઘણા રાજકીય સમીકરણો પણ રચાય છે અથવા તો ચર્ચા ચકડોળે ચડે છે રાજકોટમાં તેમના નિવેદન પછી કેટલી જૂની વાતોની ચર્ચા પણ નીકળે તેમના જન્મદિવસ પ્રસંગે રાજકોટ સરદાર ધામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ધામના ટ્રસ્ટી કન્વીનરો અને સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનના ટ્રસ્ટીની બેઠક મળી ત્યારે ચૂંટણી ટાણે વકરેલા પત્રિકા વિવાદને લઈને નરેશ પટેલે નિવેદન આપ્યું નરેશ પટેલે કહ્યું કે જરૂર પડે અમે જયેશ રાદડિયા સાથે ઊભા રહ્યા છીએ જ્યારે પણ કોઈ રાજકીય વિવાદ થાય ત્યારે ખોડલધામનું નામ આગળ ધરી દેવામાં આવે છે કે યોગ્ય બાબત નથી સમાજના લોકોએ સાથે રહીને કામ કરવું જોઈએ જો અમે રાજકીય એક્ટિવ ન રહીએ તો સામાજિક કામો ન થાય તે રાજકીય રીતે એક્ટિવ છે તેમને હું સપોર્ટ કરીશ ભલે પછી તે જયેશ રાદડિયા હોય કે કોઈ અન્ય નેતા હોય કે પછી સામાન્ય નાગરિક ખોડલધામ હંમેશા મદદ કરવા માટે તત્પર છે નરેશ પટેલે આગળ કહ્યું કે ઘરમાં મતભેદ થાય પરંતુ ઘરની વાત ઘરમાં જ રહેવી જોઈએ ખોડલધામ તરફથી કોઈ પણ વ્યક્તિ પ્રત્યે કોઈ મતભેદ કે રાગ દ્વેષ નથી જે શ્રદ્ધા માટે એટલું જ કહીશ કે તે પાટીદાર સમાજના યુવા નેતા છે તે સારું કામ કરી રહ્યા છે તેમને જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે તેમની સાથે જ રહીશું બ્લડ કેમ્પ છે મને યાદ છે એ પ્રમાણે સત ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે મેં બ્લડ કેમ્પ કર્યા છે પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાત આઠ વર્ષ ત્યાં કરતા હતા લગભગ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે એ રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં ચૂકી શકું નરેશભાઈ એક ખાસ રાજકીય ડાઉસની શરૂઆત એમને હરાવવા માટે ત્યારબાદ જે બે ચાર દિવસથી વસ્તુઓ સામે આવી છે મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે નોટ બહાર પાડી છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે જે રીતના ખોડલધામ તરફથી ફોન હતા તેને લઈને શું કહેવું છે કારણ કે એક તરફ એવી વાત હતી કે ખોડલધામે કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહકન્વીનરો પાંચસોની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી નરેશભાઈ એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય ચર્ચામાં છે પાટીદારોનો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ

કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય નરેશભાઈ જે રીતે વારંવાર એવું કહેવામાં આવે છે અમુક નેતાઓ દ્વારા કે સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ રાજકીય રાજકારણમાં ન પડવું જોઈએ નામ કોઈનું લેતા નથી પણ વારંવાર જાહેર મત છે સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય એટલે એ પણ અમારે કરવું પડે છે ક્યાંક ને ક્યાંક એટલે એમને ટાર્ગેટ કરવામાં આવે છે રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ અને બીજું મારે તમને ખાસ આજે એ કહેવું છે કે આ દેશના લોપુરુષ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખો પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે હંમેશા વાત ઘરમાં નથી રાખતી ધન્યવાદ